આપણા ઘઉં આવી ગયા છે અને અહીંયા બા ઘઉં ભરે છે. બા દિવેલમાં હોય છે. હું અહીંયા આપણે જમવામાં આજે વાલનું શાક ને છે, એમાં લખેલું જ છે. એટલે તમારે ટોટલ 14,640 રૂપિયા થાય. મારે ઇન્સ્ટન્ટ અડધી કલાકમાં ઢોસા બનાવવાના છે. તો અમે કઈ રીતે બનાવીએ જોજો તમે. ફટાફટ અમે ઢોસા બનાવીએ છીએ. ચાલો, મમ્મી દાળ વઘારે, મસાલા વઘારે, હું ઢોસા ઉતારીશ. ફટાફટ અત્યારે કરવાનું છે, કેમ કે મહેમાન ચાલુ થઈ ગયા છે.
જો અહીંયા પપ્પા કિશુ માટે ઢોસા બનાવે છે. બધાએ ખાઈ લીધું, કિશુ એકલી બાકી હતી એટલે.
ઢોસા કેવા લાગ્યા? મસ્ત. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. બધું કામ કરતા હતા ક્યારના. અને અહીંયા જો આપણા ઘઉં આવી ગયા છે અને અહીંયા બા ઘઉં ભરે છે. બા દિવેલમાં હોય છે, હું અંદર નાખું છું. આટલી કોથળી તો આપણે કરી નાખ્યા, હવે આટલી રહી છે ત્રણ. કોના કોના ઘરે આવી રીતે ઘઉં મોવે કોમેન્ટ કરજો. બધા જ મોતા હોય જો કે અમુક લોકો ના મોતા હોય, પણ આપણે તો મોઈએ છીએ. તો અત્યારે એ કરીએ. ઘઉંને સાફ કરવાનું કામ ચાલુ છે, એ ચાલુ રહેશે, પછી આગળ મળીએ. તો જો અત્યારે આપણે બપોરનું જમવાનું થાય છે, રોટલી થઈ ગઈ છે અને આજે વાલનું શાક બનાવ્યું છે ને પપ્પા જમવા ગયા ઘરે. અને આપણે જમવામાં આજે વાલનું શાક અને રોટલી બનાવી છે. પાછળ વાસણ ઘસે છે, એનો બહુ અવાજ આવે છે. રોટલી થાય છે આપણી. તો આપણે ઘઉંને એવું સાફ કરીને પછી રસોઈને એવું બનાવીને દુકાને પહોંચી ગયા હતા, કેમ કે આજે આઉટ ઓફ ઇન્ડિયાથી એક ક્લાયન્ટનો કોલ આવવાનો હતો. તો એમણે આટલી શોપિંગ કરી છે, એમનું બધું હું પેકિંગ કરું છું અત્યારે. અને આગળ બતાવું, હું એમને વિડીયો કોલમાં સાથે વાત બી કરું છું. એમને ઘણી ખરી વસ્તુ લીધી અને આપણે ત્યાંથી એ પહેલાં પણ લઈ ગયા છે. તો એ જુઓ આપણે આગળ શું શું લીધું એમણે.
ટોટલ છે ને બધું થઈને 15 વસ્તુ થાય છે. બોક્સમાં પેકિંગ કરી દઈશ હું. અત્યારે કવરમાં પેકિંગ કરેલી છે બધી વસ્તુ.
જો એક બહુ કવર વજન વધારે હોય ને તો
મેં બધું પણ પછી છે ને હું બધું એકમાં પેક કરવા જઈશ ને તો દબાશે ને તો તૂટી જશે.
એટલે કહું કોઈ વજન વધારે થાય
હા, ના, એક ડબ્બો થશે, એક ડબ્બો થશે તમારો.
કેવડો?
આનાથી થોડોક મોટો ડબ્બો થશે.
કેટલો નાનો છે ડબ્બો?
હમ હમ હા, ટોટલ 15 વસ્તુ છે અને બિલનો ફોટો હું તમને મોકલી દઉં અને એકવાર બતાવી દઉં. બધામાંથી બધું ટોટલ થઈને 20% લેસ કરી દીધું છે, એમાં લખેલું જ છે. એટલે તમારે ટોટલ 14,640 રૂપિયા થાય.
ભલે ને તો હું કદાચ આવી તેના પૈસા અમારા, તમે બધી રીતે તમારા ઓકે.
મેરેજ એપ્રિલમાં છે કે મેમાં?
મેના ફર્સ્ટ
ઓકે ઓકે, વાંધો નહીં. તમે મને જ્યારે લેવા આવવાનો ને એના એક દિવસ પહેલાં કહેજો.
કદાચ મોડી જ આવશે.
હા હા,
એવું હશે તો તમારી
વાંધો નહીં, ચોક્કસ ચોક્કસ, વાંધો નહીં, વાંધો નહીં. હું તમને આ પેક કરીને રાખું છું. 15 વસ્તુ છે ટોટલ, લખીને મોકલી દઉં છું. ઓકે, હા, જેમ બને એમ ઓછું હું.
વજન એક પેકમાં બે પેક થતા હોય તે રીતે કરજો.
હા હા, વાંધો નહીં, સારું. એ હા હા, એ સારું, ચાલો. તો જો આ ક્લાયન્ટ આપણા હતા લંડનથી, એક રિલેટિવ છે, એમના કસ્ટમર છે, એમને આપણને નંબર આપ્યો હતો. તો એમણે આટલી વસ્તુ મંગાવી છે. એમની ટોટલ 15,000ની વસ્તુ થઈ છે. અને જો તમે પણ બહારથી વિડીયો જોતા હોય અને તમારે પણ અમારે ત્યાંથી શોપિંગ કરવી હોય તો તમે અમારો નંબર હું નીચે આપી દઈશ, નંબર તો નહીં પણ ઇન્સ્ટાગ્રામનો આઈડી આપી દઈશ, એમાં તમને અમારો નંબર મળી જશે. અને અમારું કાર્ડ પણ હું તમને આપી દઈશ અને અમારા દુકાનનું એડ્રેસ પણ લખી દઉં છું. તો જો તમે અમદાવાદમાંથી જોતા હોય તો અમારે ત્યાં શોપિંગ કરવું હોય તો નીચે એડ્રેસ છે, આવી જજો. અને ઓનલાઈન શોપિંગ કરવી હોય તો અમારી વેબસાઇટ પણ છે, તો વેબસાઇટ પરથી પણ શોપિંગ કરી શકો છો. એમણે ટોટલ 15,000ની વસ્તુ લીધી છે. એમાં બધી આ વસ્તુ મેં અહીંયા પેક કરી દીધી છે. એમની સાથે અત્યારે જ વાત ચાલુ હતી. આ પાર્સલ એમને 15 દિવસમાં કરવાનું છે આપણે ટોટલ. હવે એમનું પેકિંગ કરી દઈએ આપણે. આજના દિવસમાં બધું કામ હતું પતાવ્યું, એમનું પેકિંગનું ને બધું ટોટલ. હવે એમનું બધું પેકિંગ થઈ ગયું છે. તમે પણ આવો, શોપિંગ કરો. ચલો હવે બધું કામ કરીએ. તો જો આજે મન એટલો ખુશ છે ને, કેમ મન, શું થયું તને, કેમ ખુશ છે આટલો બધો? હે, જો જો જો,
કેમ હસવું આવે છે? કેમ હસવું આવે છે તને એટલું? હે,
કેમ ખુશ છે તું?
તને હસવું કેમ આવે છે એવું કે છે? કેમ હસે છે મને એટલું બધું? હે, હસવું આવે છે? આય હાય હાય.
મનને શું થયું?
હસવું આવે છે?
શેનું હસવું આવે તને? હે, શેનું હસવું આવે છે? હું દુકાનેથી અત્યારે આવી ગઈ છું ને અત્યારે અહીંયા આપણે ઢોસાની તૈયારી થાય છે, પણ અમારે ઇન્સ્ટન્ટ અડધી કલાકમાં ઢોસા બનાવવાના છે. તો અમે કઈ રીતે બનાવીએ જોજો તમે. ફટાફટ અમે ઢોસા બનાવીએ છીએ. અત્યારે બ્લોગ નહીં બનાવવા, કેમ કે અડધી કલાકમાં બનાવવાનું, બહુ મોડું થઈ ગયું છે અને મહેમાન આવી ગયા. તો ફટાફટ ઢોસા બનાવી દઈએ, પછી મળીએ ફટાફટ.
સાથે માંડ્યું હતું. અત્યારે 8 વાગ્યા છે, 8 વાગ્યા, અડધી કલાકમાં અમે બે ચટણી કરી છે અહીંયા. અને અહીંયા મસાલો, મમ્મી દાળ વઘારે છે, મસાલો વઘારે, હું ઢોસા ઉતારીશ. ફટાફટ અત્યારે કરવાનું છે, કેમ કે મહેમાન આવી ગયા છે, જમવાનું બનાવવાનું છે. ઢોસા બનાવવાના એટલે કેટલી વાર લાગે. ચાલો જોતા રહેજો તમે ફટાફટ.
જો અહીંયા પપ્પા કિશુ માટે ઢોસા બનાવે છે. બધાએ ખાઈ લીધું, કિશુ એકલી બાકી હતી, એટલે બીજા કોઈનાથી ઉતરતા નહીં એટલે પપ્પા બનાવે.
મમ્મીને આવડતા નહીં.
હા, મમ્મી જો અહીંયા બેઠી છે, ફોનમાં ચડે છે. કિશુ ખાવા બેઠી, બધાને ખવડાવી.
તો મિત્રો જો આપણે જમીન નવરા થઈ ગયા છીએ અને જમી લીધું છે બધાએ. બધાને પૂછીએ કેવું લાગ્યું જમવાનું?
ઢોસા ખાઈ લીધા.
કેવું લાગ્યું જમવાનું?
સારું લાગ્યું, સારું લાગ્યું.
બા વિચારે હું બોલું. આજે બા અહીંયા આવ્યા હતા જમવા માટે ઘરે.
દાદાને પૂછો.
હે દાદાને પછી પૂછું, પેલા બાને પૂછે ને, મેન હોલ હાઈકોર્ટને પેલા પૂછાય.
દાદા તો પૂછો.
હે હાઈકોર્ટ જ કહેવાય ને?
હાઈકોર્ટ કહેવાય.
તમે હાઈકોર્ટ જ કહેવાય ને? ન કહેવાય? કહેવાય. જો બોલા બા હા પાડે છો તો અભી ના પાડે.
કેવું લાગ્યું?
બા બિચારા કે હું બનાવતી નહીં એટલે મજા આવી, તૈયાર મળી ગયું એમ. એકલા હોત કોણ કુટાડે?
આમાં ખીરું ના મળે, ચા લેવા જવું.
ના જ કરાય ને ત્યારે.
રામપ્રે નહીં મળતું.
હા, એ બે જણામાં હું કૂટા કૂટ કરી.
મેં કઢી ગયા ને તો કઢી મગાવી તો આવતા આવતા જવું.
ના ના, અહીંયા મસ્ત.
તમને કેવું લાગ્યું જમવાનું?
મહિને ને મહિને તો અહીં.
દાદા એ જયમાં દાદા, ઢોસા કેવા લાગ્યા? ઢોસા કેવા લાગ્યા?
મસ્ત.
આ ખાધું ને?
હા.
જમી લીધું બધાએ અને હવે બધા નવરા થઈ ગયા. અત્યારે 11 વાગ્યા છે. હવે ઘડીક બધા બેસીએ, પછી બેસીને જશું.
દાદા જો મજા આવી.
થઈ ગયો છે નીચે, હજી બધા બેઠા હતા. હવે હું બધાને ઊભા કરીને આવી. મેં કીધું હવે ઊભા થાવ, બધા પોતપોતાના ઘરે ગયા બધા. હવે આપણે સુઈ જઈશું. આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. તો વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલ ઉપર નવા હોય તો કોમેન્ટ કરીને જણાવજો કે તમને વ્લોગ્સ કેવા લાગે છે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.